પાદરા તાલુકાના મુંજપુર ગંભીરા બ્રિજ તૂટી પડવાની ગોઝારી દુર્ઘટનાનો આજે 24મો દિવસ છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં 21 લોકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે બ્રિજ પર લટકી રહેલી ટેન્કર સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ ટેન્કર આટલા લાંબા સમયથી આ જ પરિસ્થિતિમાં લટકી રહી હોવાથી સરકાર અને તંત્રને સતત ટીકાનો સામનો કરવો પડી રહ્યો છે. તેવામાં હવે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેન્કર વહેલી તકે બ્રિજ પરથી હટાવવા અધિકારીઓને કડક સૂચના આપી હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી આજરોજ વહેલી સવારથી નિષ્ણાંતોની ટીમ ટેન્કર હટાવવા માટે કામે લાગી છે. ગત તારીખ 9 જુલાઈની વહેલી સવારે મુંજપુર ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડતા 20 નિર્દોષોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે હજી સુધી નરસિંહપુરા ગામમાં રહેતા વિક્રમસિંહ પડિયારનો હજુ કોઈ પત્તો મળ્યો નથી. બીજી તરફ બ્રિજ પર લટકી રહેલી ટેન્કર હવે સરકાર અને તંત્ર માટે માથાનો દુખાવો બની બેઠી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બ્રિજ પર લટકી રહેલી ટેન્કર છેલ્લા 23 દિવસથી એક જ સ્થિતિમાં લટકી રહી હોય અને તેને હટાવવામાં ન આવતા લોકો તંત્ર અને સરકારની ટીકા કરી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કડક સૂચના બાદ ગત રાતથી બ્રિજના આનંદ તરફના છેડે તમામ જરૂરી મશીનરી લાવી દેવામાં આવી છે. આ સાથે વહેલી સવારથી નિષ્ણાંતોની ટીમ સ્થળ પર પહોંચી નિરીક્ષણ કરી રહી છે. કોઈપણ પ્રકારના નુકસાન વિના આ ટેન્કરને કઈ રીતે હટાવવામાં આવે. 10થી વધુ નિષ્ણાંતોની ટીમ બ્રિજ પર લટકી રહેલા ટેન્કરને હટાવવા માટે તમામ જરૂરી સેફ્ટી સાધનો સાથે પહોંચી હતી, જ્યાં ટેન્કરને કાઢવા માટે જરૂરી સપોર્ટ લગાવવામાં આવી રહ્યા છે. પૂરતી તકેદારી સાથે નિષ્ણાંતોની ટીમ કામ કરી રહી છે. બ્રિજ પર લટકી રહેલી ટેન્કર સ્થળ પરથી હટાવવા માટે તમામ જવાબદારી આણંદ કલેક્ટરને સોંપવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે.